જો, All India Mirror News Baroda. આ તમે જોઈ શકો છો વાયરને, કેબલ વાયર છે. આ રોડના બિલકુલ વચ્ચોવચ્ચ છે, સંપતરાવ કોલોનીની અંદર છે. ઠીક છે, રોડના બિલકુલ વચ્ચોવચ્ચ છે, ટચોટચ છે. ગાડીની અંદર બી તમે જોઈ શકો છો. આવતા જતા પબ્લિકને બી જોઈ શકો છો તમે. જો, આ ભાઈ આવી રહ્યા છે ધીરે ધીરે સાચવીને. હોટલ છે, ત્યાં રેસ્ટોરન્ટ છે અહીંયા બિલકુલ સામે.